હેલો વિદ્યાર્થી મિત્રો, good afternoon all of you. મજામાં ને બધા? હા, હું ભાવનાબેન ત્રિવેદી શ્રી રહ કોટક પ્રાથમિક શાળા તરફથી તમારું સ્વાગત કરું છું. Welcome to online classroom. ધોરણ 6, વિષય ગુજરાતી, પાઠ 13, સાગરકાંઠાનો પ્રવાસ. લેખક રઘુવીર ચૌધરી અને પ્રકાર પ્રવાસ વર્ણન. વિદ્યાર્થી મિત્રો, આની પહેલાં આપણે કયો પાઠ સમજ્યા? અરે હા, તમને તો યાદ જ છે. Very good. હા, એ પાઠ નહોતો, એ તો કાવ્ય હતું. સાચું કહ્યું તમે. હા, અને એનું નામ હતું રાવણનું મિથ્યાભિમાન. અને એની અંદર તમને રાવણ વિશે, રામાયણ વિશે, શંકર ભગવાન વિશે ઘણું બધું જાણવાની મજા આવી હતી, ખરું ને? તો આજે આપણે લેખક રઘુવીર ચૌધરી દ્વારા લખાયેલો પાઠ સાગરકાંઠાનો પ્રવાસ એ સમજીને પ્રવાસમાં જવાનું છે. તો તૈયાર છો ને? હા હા હા, આપણો પ્રવાસ પણ થવાનો છે. હા, પણ એ તો જ્યારે સ્કૂલ ખુલે ને ત્યારે, ખરું ને? સ્કૂલ ખુલશે ત્યારે આપણે ચોક્કસ જશું પ્રવાસે. ત્યાં સુધી આપણે આ સાગરકાંઠાના પ્રવાસનું વર્ણન કર્યું છે રઘુવીર ચૌધરીએ, એ સમજી અને પ્રવાસમાં જતા હોય એવો આનંદ મેળવીએ. તો ચાલો આપણે પહેલાં લેખકનો પરિચય મેળવીએ અને પછી લેખકે લખેલા પાઠ દ્વારા પ્રવાસમાં જઈએ, ખરું ને? પાઠ 13, સાગરકાંઠાનો પ્રવાસ. રઘુવીર ચૌધરીનો જન્મ 5/12/1938માં. રઘુવીર દલસિંહ ચૌધરી ગાંધીનગર જિલ્લાના બાપુપુરા ગામે તેમનો જન્મ થયો છે. કોલેજ કક્ષાએ વર્ષો સુધી અધ્યયન અને અધ્યાપનનું કાર્ય કર્યું છે. એટલે અધ્યયન એટલે ભણવું અને અધ્યાપન એટલે ભણાવવું. તેઓ આપણા જાણીતા નવલકથાકાર અને નાટ્યકાર છે. નાટક પણ તેમણે લખ્યા છે. કવિતા, ટૂંકી વાર્તા, વિવેચન, નિબંધ વગેરે ક્ષેત્રે પણ યશસ્વી પ્રદાન કર્યું છે.
ઉપરવાસ કથાત્રયી તેમની પુરસ્કૃત થયેલી નવલકથા છે, એટલે કે આ નવલકથાને પુરસ્કાર, ઇનામ પણ પ્રાપ્ત થયેલું છે. ઝૂલતા મિનારા નાટક સંગ્રહ અને સહારાની ભવ્યતા નિબંધ સંગ્રહ પણ તેમને પ્રસિદ્ધ કર્યા છે. તેઓ કલાનો કસબ જાળવી મૂલ્યનિષ્ઠ સાહિત્યનું સર્જન કરે છે. આ પાઠની અંદર ગુજરાતના દરિયાકાંઠે આવેલા જાણીતા સ્થળો માધવપુર, દ્વારકા, સોમનાથ, દીવ, દાંડી, માંડવી જેવા સ્થળોનું રસપ્રદ શૈલીમાં વર્ણન કરવામાં આવ્યું છે, એટલે કે દરિયા કિનારાના આ સ્થળોનું વર્ણન છે. પ્રસ્તુત એકમ દ્વારા આપણને ગુજરાતના દરિયાકાંઠાની વિશેષતાઓનો પરિચય મળે છે. સાથે સાથે પ્રવાસના આયોજન બાબતે પણ ખ્યાલ આવે છે, એટલે કે પ્રવાસનું આયોજન કેમ કરવું, કઈ રીતે જઈ શકાય એનો પણ ખ્યાલ આવે છે. તો હવે આપણે જોઈએ પાઠ 13, સાગરકાંઠાનો પ્રવાસ. વર્ગ શિક્ષક સોમનાથે પ્રવાસનું સ્થળ નક્કી કરવા ત્રણ વિદ્યાર્થીઓની સમિતિ નિમી હતી: રેવતી, વરુણ અને સિંધુ. ઘંટ વાગતા જ ચર્ચા અટકી. ઘંટ વાગતા પીરિયડ પૂરો થાય એટલે ચર્ચા બંધ થઈ. સોમનાથે પ્રવેશ કરવાની સાથે પાટિયા પર નજર કરી. એ ભૂગોળના શિક્ષક હતા અને કુદરત વિશેની કવિતાના ચાહક હતા. એટલે કે સોમનાથ સર એ ભૂગોળનો વિષય ભણાવતા હતા, પણ સાથે સાથે એમને કવિતાઓ પણ ખૂબ ગમતી હતી. પાટિયા પર લખાયેલી પંક્તિઓ વાંચી રાજી થયા. વિદ્યાર્થીઓ સામે ફરીને બોલ્યા, રેલાઈ આવતી છોને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી. આ કાવ્યની પંક્તિ દ્વારા એવું સમજાવવામાં આવે છે કે પૃથ્વી ઉપરની ખારાશ એ બધી રેલાઈ અને સિંધુ એટલે સમુદ્રની અંદર જાય છે, દરિયાની અંદર જાય છે. એટલે કે પૃથ્વી ઉપરની બધી જ નદીઓ વહેતી વહેતી સમુદ્રને મળે છે.
તો સમુદ્રને જ્યારે મળે છે ત્યારે પૃથ્વીના ઉપર રહેલો ક્ષાર એ પાણીમાં ઓગળે છે અને બધું જ પાણી એ સમુદ્રમાં જાય છે. અને એ ખારા સમુદ્રમાંથી જ્યારે વાદળી એટલે કે વરસાદના વાદળો બંધાય છે ત્યારે એ તો મીઠા પાણીના જ હોય છે. એટલે સમુદ્ર ઉપર સૂર્યનો પ્રકાશ પડે અને એ પ્રકાશ પડતા પાણી ગરમ થાય, પાણીની વરાળ બને, વરાળ વજનમાં હલકી હોય, ઉપર જાય, ઉપર જતાં એ ઠરે અને ઠરતા એ વાદળો બની વરસાદ રૂપે આપણને પાછું પાણી મળે છે. તો આ દરિયામાંથી બનેલી વાદળી એ ખારા સમુદ્રમાંથી બની છે, પણ આપણને તો એ કેવું પાણી આપે છે? મીઠું પાણી આપે છે. એટલે કે એના ઉરમાંથી, એના હૃદયમાંથી જે વાદળી બને છે એ અમી એટલે મીઠું પાણી બનીને વરસે છે, એવું આ પંક્તિમાં કહેવાયું છે. આ પહેલાંના તાસમાં ગુજરાતીના શિક્ષકે આ મુક્તક લખ્યું હશે એમ માનીને સોમનાથ ભૂંસવા ગયા. આપણે પણ એવું કરીએ છીએ ને કે આગળના પીરિયડમાં લખાયેલું હોય તો ક્લાસમાં હું આવું, મારે લખાવવું હોય તો હું બોર્ડ સાફ કરું છું. એમ આ સોમનાથ સર પણ એ પંક્તિઓ ભૂંસવા જાય છે. ત્યાં રેવતીએ વિનંતી કરી, રહેવા દો સાહેબ, એ સુભાષિત જન્મદિવસની શુભેચ્છા છે. સોમનાથે પોતાની ડાયરી ખોલી તો પોતાના વર્ગના દરેક વિદ્યાર્થીને એના જન્મદિવસે એ શુભેચ્છા આપતા અને આજે પોતે કેમ ચૂકી ગયા? આજે તો વર્ગના પ્રતિનિધિ સિંધુનો જ જન્મદિવસ છે અને સિંધુને શુભેચ્છા આપી. એટલે આ પંક્તિ એ કોના માટે લખાઈ હતી? વર્ગના મોનિટર સિંધુ માટે, કારણ કે એમાં એના નામનો ઉલ્લેખ છે અને એ સમજાવવા માટે એમના ગુજરાતીના વર્ગ શિક્ષકે લખી હતી, ખરું ને? હવે આગળ જોઈએ. એ પગે લાગીને ઊભો રહ્યો. સિંધુ એ પગે લાગ્યો, સાહેબે શુભેચ્છા આપી એટલે. તમે પણ એવું કરો છો, ખરું ને? હા. રેવતી સિંધુની પાટલી પરથી મીઠાઈનું પડીકું લઈ આવી. પાટલી એટલે બેન્ચ. હં, જો દેખાય છે ચિત્રમાં, અને તમે પણ બેન્ચ ઉપર બેસો છો, છે ને એવી જ.
સોમનાથે પહેલો ટુકડો લીધો. અરે વાહ, છે સુખડી, પણ મોહનથાળ જેવી પોચી છે. રેવતી વિદ્યાર્થીઓને મીઠાઈ વહેંચતી હતી. એની સાથે પ્રવાસના સ્થળ અંગે સમિતિનો અભિપ્રાય સિંધુએ જાહેર કર્યો. એટલે પ્રવાસના સ્થળ વિશે સિંધુએ કહ્યું કે આપણે કયા સ્થળે પ્રવાસે જવું છે, બરાબર? અભિપ્રાય એટલે પોતાનો વિચાર. શું કહે છે જુઓ. કચ્છનું માંડવી, સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ, આ ત્રણમાંથી સાહેબ નક્કી કરે તે. એટલે સાહેબને કીધું કે અમારે તો આ ત્રણ સ્થળે પ્રવાસ જવું છે, કચ્છનું માંડવી, સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ, જે ત્રણેય દરિયા કિનારાના સ્થળો છે. શાબાશ, તમે દરિયા કિનારાના સ્થળો પસંદ કર્યા એ મને ગમ્યું. છેલ્લે આપણે આબુ અંબાજી ગયા હતા. રસ્તામાં મેં તમને એક લેખ વાંચી સંભળાવ્યો હતો. પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ એના લેખક હતા. સ્વામી આનંદ, સિંધુએ કહ્યું. પર્વતની ઊંચાઈ જોનારે સમુદ્રના ઊંડાણ વિશે પણ જાણવું જોઈએ. પર્વતની ઊંચાઈ જોનારા એટલે એ આગલા વર્ષે આબુ અંબાજી પર્વત ઉપર આવેલું છે ત્યાં ગયા હતા, બરાબર ને? એટલે કે પર્વતની ઊંચાઈ ઉપર જવાથી શું થાય, કેવી રીતે પહોંચાય, ત્યાંથી બધું કેવું દેખાય, એ બધું જ જાણ્યું. જેમ પર્વતની ઊંચાઈ વિશે જાણી લીધું એમ સમુદ્ર કેટલો ઊંડો હોય, તેમાં કેવી જીવસૃષ્ટિ હોય, સમુદ્ર આપણને કઈ રીતે ઉપયોગી થાય, એ બધું પણ જાણવું ખૂબ જ જરૂરી છે. ગોળમેજી પરિષદમાં ભાગ લેવા ગયેલા ગાંધીજી ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા. ઝવેરચંદ મેઘાણીને ખાતરી હતી કે બાપુ અપમાન વેઠી લેવાની ઉદારતા ધરાવે છે. સાહેબ કહે છે કે ગાંધીજી ગોળમેજી પરિષદમાં ગયા હતા, જે ઇંગ્લેન્ડમાં આવેલી હતી, ભરાઈ હતી. ગોળમેજી એટલે ગોળ ટેબલ ઉપર ઇંગ્લેન્ડમાં ભરાયેલી પરિષદ, જેમાં અંગ્રેજો ભારતના રાજ્ય વહીવટ વિશે ચર્ચા વિચારણા અને નિર્ણય કરવાના હતા અને એમાં ભાગ લેવા માટે ગાંધીજી ગયા હતા, જઈ રહ્યા હતા. અને ત્યારે ઝવેરચંદ મેઘાણી, જે આપણા રાષ્ટ્રીય શાયર કહેવાય છે, એને ખબર હતી કે ત્યાં બાપુ જાશે ને ત્યારે એમનું અપમાન થશે અને બાપુ અપમાન વેઠી જ લેવાના છે. તેથી તેમણે ગાયેલું, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. આ ગાંધીજી માટે ઝવેરચંદ મેઘાણીએ લખ્યું હતું અને એ કાવ્ય લખ્યું એમાં એમણે લખ્યું હતું કે છેલ્લો કટોરો ઝેરનો તું પી જજે બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. એટલે કહે છે કે તમે સાગર જેટલું દુઃખ સહન કર્યું છે અંગ્રેજોનું, અંગ્રેજોને ભારતમાંથી દૂર કરવા, કાઢી મૂકવા માટે અનેક પ્રયત્નોને અપમાનનું દુઃખ સહન કર્યું છે, તો છેલ્લી વખત તમે અંજલિ એટલે ખોબામાં સમાય એટલું અપમાન, એટલું દુઃખ સહન કરજો ભારતના લોકો માટે, ભારતને સ્વતંત્રતા અપાવવા માટે. અને આવું કાવ્ય લખી એ ગાંધીજીને મોકલે છે. અને ગાંધીજી એ તો દરિયાદિલ હતા. દરિયાદિલ એટલે ખૂબ વિશાળ મનના હતા અને એ પોતાના લોકો માટે, પોતાના દેશ માટે અપમાન સહન કરી ગોળમેજી પરિષદમાં જાય છે. એમણે કદી કોઈને શ્રાપ ન આપ્યો. ગાંધીજીએ અપમાન સહન કર્યું પણ એણે કોઈ દિવસ કોઈને શ્રાપ ન આપ્યો, ખરાબ શબ્દો ન કીધા, આશીર્વાદ આપ્યા. હંમેશા લોકોને સારું કહ્યું, સારું કર્યું અને આશીર્વાદ આપ્યા. એમના હૃદયમાંથી અમી વાદળી જ ઉઠી. એમના મનમાંથી લોકો માટે હંમેશા પ્રેમ જ ઉભરાયો હતો અને એટલે એમને દરિયાદિલ કહેવામાં આવે છે. સાહેબ પ્રવાસનું સ્થળ નક્કી કરવાનું ભૂલી ગયા લાગે છે. રેવતીએ વરુણની સામે જોઈને સોમનાથ સાંભળે એ રીતે કહ્યું. સોમનાથે તુરત પીઠ ફેરવીને મુક્તક ભૂંસ્યા વિના પાટિયા પરની બાકીની જગ્યાએ પશ્ચિમ ભારતનો નકશો દોરીને દરિયાકિનારાના સ્થળોના નામ લખવા માંડ્યા. કારણ કે ભૂગોળના શિક્ષક હતા અને એટલે પશ્ચિમ ભારત એટલે ગુજરાત, ગુજરાતનો નકશો દોર્યો જુઓ પાટિયા ઉપર, અને પછી એ ગુજરાતના દરિયા કિનારાના સ્થળોના નામ લખવા માંડ્યા. છેક ઉપરના કોટેશ્વર નારાયણ સરોવરથી શરૂઆત કરી માંડવીના નામ સાથે વહાણ પણ ચિતરી નાખ્યું. ચિતરવું એટલે દોર્યું. પછી દ્વારકા, બેટ દ્વારકા લખ્યું. બોલો, હવે શું લખું?
માધવપુર, છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થીએ કહ્યું. મેં માધવપુર જોયું છે, એના વિશેનો લેખ પણ લાવ્યો છું, લો વાંચો. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે છે. સર છે એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે છે. એ બને તેટલું જાતે ભણે તો વધુ સારું એવું માને છે. તેથી લેખ વાંચવા લાગ્યા. લેખમાં એ શું વાંચે છે જુઓ આગળ. માધવપુર સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન છે. આ વૃંદાવન એ કોના સાથે સંકળાયેલું છે ખબર છે? વૃંદાવનનું નામ આવે તો કોણ યાદ આવે? હા, કાનુડો, બરાબર. તો માધવપુર છે ને એ આપણા સૌરાષ્ટ્રનું વૃંદાવન છે. વૃંદાવન એ તો ખૂબ સુંદર સ્થળ છે, જ્યાં ભગવાને સાક્ષાત વાસ કરેલો છે. આજે પણ વાસ છે એવું માનવામાં આવે છે. અહીં સદીએ સદીએ મહાન સંતો આવ્યા છે. સદી એટલે 100 વર્ષ. દરેક 100 વર્ષે અહીંયા મહાન સંતો આવ્યા છે. અહીં સદીઓ જૂના ઝાડ છે. આ માધવપુરની અંદર ઘણા વર્ષો જૂના વૃક્ષો છે. કયા વૃક્ષો છે જોજો હો, યાદ રાખજો, પ્રશ્નમાં પૂછીશું તમને. આંબલી, રાયણ, નાળિયેરી બેશુમાર. બેશુમાર એટલે પુષ્કળ. દરિયા કિનારે તો ખૂબ જ નાળિયેરી હોય, માત્ર નાળિયેરી નાળિયેરી જ જોવા મળે, એટલે એને બેશુમાર કહેવાય, પુષ્કળ એમ. પપૈયા છે. અહીંના પોપટ પણ પપૈયા જેવા તાજા માજા છે. પપૈયા જેવા હોય, લીલાછમ મસ્ત પીળા, એવા પોપટો પણ અહીંયા પપૈયા જેવા દેખાય છે, સુંદર. અહીં રૂક્ષ્મણી અને શ્રી કૃષ્ણના લગ્ન દર વર્ષે ઉજવાય છે. જો મંદિર પણ બતાવ્યું છે કે જ્યાં ભગવાન કૃષ્ણના અને રૂક્ષ્મણીજીના લગ્ન કરવામાં આવે છે, ઉજવવામાં આવે છે. ભવનાથ અને તરણેતરની જેમ અહીંનો મેળો પણ જાણીતો છે. જેમ તરણેતરનો મેળો ભરાય છે અને ભવનાથમાં શિવરાત્રિએ મેળો ભરાય છે, બરાબર? તો એ મેળાની જેમ અહીં પણ મેળો ભરાય છે. વળી અહીં ભાદર, ઓઝત અને મધવંતી નદીઓ સમુદ્રને મળે છે. એટલે અહીંની ત્રણ નદી છે. કઈ ત્રણ નદી? ભાદર, ઓઝત અને મધવંતી. આ ત્રણ નદીઓ છે પાછી સમુદ્રને મળે છે. આખા ઘેડ વિસ્તારને હરિયાળો અને ફળદ્રુપ રાખે છે.
આ સમગ્ર વિસ્તાર છે ને એ ઘેડના વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે અને આ ઘેડ વિસ્તારને આ નદીઓ એ હરિયાળો એટલે લીલોછમ રાખે છે, ખૂબ ફળદ્રુપ છે. અહીંનો દરિયા કિનારો વિશાળ અને ઉજળો છે. દરિયા કિનારો ખૂબ વિશાળ છે. આમ પણ ગુજરાતને ઈશ્વરે સૌથી લાંબો દરિયા કિનારો આપ્યો છે. 1600 કિલોમીટરનો લાંબો દરિયા કિનારો છે અને ખૂબ ઉજળો છે. ઘણા પ્રવાસીઓ ચોરવાડ કરતાં માધવપુરના દરિયા કિનારાને વધુ પસંદ કરે છે. ચોરવાડ એ પણ દરિયા કિનારાનું હવા ખાવાનું સ્થળ છે. એના કરતાંય માધવપુરનો દરિયા કિનારો છે એ સુંદર છે, ખૂબ મજા આવે એવો દરિયા કિનારો છે. ત્યાંના સૂર્યોદય અને સૂર્યાસ્ત જોઈને મુગ્ધ થઈ જવાય છે. સૂર્યોદય જોઈ અથવા તો સૂર્યાસ્ત જોઈએ ને તો આપણે ખૂબ ખુશ થઈ જઈએ છીએ અને ખૂબ આનંદિત થઈ જઈએ છીએ, મુગ્ધ થઈ જઈએ છીએ. તો ચાલો માધવપુર, રેવતી બોલી. રેવતીને ઉતાવળ થઈ કે તો ચાલો આપણે હવે માધવપુર જઈએ. પણ વિદ્યાર્થી મિત્રો, માધવપુર જવું હોય તો થોડી તૈયારી તો કરવી પડે ને, પ્રવાસમાં જવું હોય તો, હે ને? તો આપણે થોડી તૈયારી કરી લઈએ, બરાબર ને? આજે આ પીરિયડમાં આટલું રાખીએ. ફરીથી નેક્સ્ટ પીરિયડમાં મળીશું ત્યારે માધવપુર જઈશું. માધવપુર જવા માટેની તૈયારી કરો, ખરું ને? તો ફરી મળીશું નેક્સ્ટ પીરિયડમાં. Thank you.